ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણે આવી ગયા સ્ટોરે. હવે આજે ભાઈ ઘણા દાડે પાવ બ્લોગ જ ચાલુ કર્યો છે, કારણ કે ભાઈ ટાઈમ મળતો નહીં, સમરના કારણે બહુ બિઝી હોય સ્ટોર, એના કારણે બનાવી નહીં શકતો બ્લોગ. પણ ભાઈ બહાર જવાનું થતું નહીં એટલે ભાઈ બ્લોગ નહીં આવતા. એનું કારણ મેન છે કે બહાર જવાનું થતું નહીં. સ્ટોરમાં એવરીડે બ્લોગ બનાવવાની મજા ના આવે ભાઈ. કોઈક નવી એક્ટિવિટી થતી હોય ને તો આપણે મજા આવે બ્લોગ બનાવીએ તો. પણ ભાઈ અત્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ફોકસ છે ભાઈ. ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે રોજે રોજ મસ્ત એવા રીલો મૂકી રહ્યા છીએ, તો સપોર્ટ કરજો ભાઈ. ઇન્સ્ટાગ્રામ મારી આઈડીને Ravi Patel USA ના ફોલો કરે તો ફોલો કરી દેજો. તો ભાઈ આપણે આજે સ્ટોરમાં પહેલાં તો આવ્યા બરોબર, કારણ કે હાલ ભાઈ આપણે સ્ટોર ગયા, બીજા સ્ટોરે ગયા હતા, થોડું કામ હતું. તો આજે ભાઈ આપણે પહેલાં સોડાનું કુલર મસ્ત ફિલઅપ કરવાનું હોય, કારણ કે ભાઈ નેક્સ્ટ 4th of july આવે, તો એ દિવસ પહેલાં બધું એડવાન્સ બધું બહુ સ્ટોક ભેગો કરી દીધો. તો હવે આપણે એનો મસ્ત એવું સેટઅપ કરવાનું હોય. તો ભાઈ આપણે સેટઅપ કરવાનું, તો કુલરમાં જઈશું કોકના સોડા બોડા બધું એવરીથિંગ અંદર આવી ગયું. તો ભાઈ આપણે પહેલાં ચેક કરીને અને પછી આગળનું પ્રોસેસ કરીશું. આજે ઓર્ડર પણ કરવાનો છે જેપોલોકનો, જેપોલોકનો ઓર્ડર પણ મોટો થશે. ભાઈ જો આઈસ ભાઈ પતી ગયો, આઈસમાં મશીનમાં લોચા પડ્યા ભાઈ, મશીન બગડી ગયો, બ્રોક થઈ ગયો બ્રોક. તો ભાઈ સ્ટોરમાં આવ્યા એટલે એવું ના હોય કે આખો દાડો રજિસ્ટર ઉપર જ ઊભું રહેવાનું હોય, કામ કશું કરવાનું, રજિસ્ટર કસ્ટમર લેવાનો હોય. ભાઈ બધું જ કામ કરવાનું હોય, બહારનું અંદરનું બધું જ કામ. અને ભાઈ બહાર પણ ગ્રોસરી આઇટમ પણ ચેક કરવાની હોય છે, ગ્રોસરીમાં શું શું ખૂટે છે શું નહીં, એ બધું ઓર્ડર પણ આપણે કમ્પ્લીટલી કરવો પડે. તો ઓર્ડર પણ આપણે કમ્પ્લીટલી કરી દઈએ. તો મોટાભાગે આજ મેં ઓર્ડર થોડું હવા હવામાં થોડું કર્યું હોય, થોડું સાંજે કરીશું જે પતી જાય. તો ભાઈ આમાં એવું હોય કે એવું ના હોય કે ચલો ઓર્ડર એક વખત કરી દીધો એટલે વાત પતી જાય, પણ આનો ઓર્ડર કર્યા પછી પણ જો મેક શ્યોર કરવો પડે કે એક્સપાયર્ડ વસ્તુ કઈ છે, એક્સપાયર્ડ રિટર્ન કરવાની હોય રિટર્ન કરવી પડે. પછી સાફ સફાઈ તો રોજ એવરી ડે કરવી પડે ભાઈ. જો લગીરે કંઈ ગંદુ હોય તો તમે કમ્પ્લેન થઈ શકે છે, અને કમ્પ્લેન અહીંયા તો ભાઈ બહુ સ્ટ્રિક્ટ છે કે તમે ગંદુ ના રાખી શકો, એક્સપાયર્ડ વસ્તુ ના વેચી શકો. બધી જગ્યાએ એવું હોય જ છે, પણ ભાઈ આપણે બધું મેક શ્યોર તો કરવું જ પડે. ઓકે, તો ભાઈ આપણે બધું એવરીથિંગ ચેક કરી લઈએ. અઠવાડિયે એવું નહીં કે આપણે રોજ એક્સપાયર ચેક કરીએ, અઠવાડિયે એક વખત રાઉન્ડ એવો મારીએ કે બધું એક્સપાયર જોઈ લેવાનું, કઈ કઈ વસ્તુ એક્સપાયર્ડ છે ઓર્ડર કરતાં પહેલાં ચેક કરી લેવાનું આવે. અને ચેક કર્યા પછી પ્રાઇઝનું પણ વેરીફાઈ ચેક કરવું પડે, જે હું તમને આગલા વિડીયોમાં બતાવેલું જ છે ભાઈ. પ્રાઇઝ એવરી ટાઈમ અપડેટ થતી હોય છે અમુક અમુકની, તો પ્રાઇઝ પણ જોવી પડતી હોય છે.
તો ભાઈ જો આપણે સવારમાં બધું એક્સપાયર્ડ બધું કાઢેલું જ છે. એ બધા જે ખોનો ખાલી છે ને એ બધું એક્સપાયર્ડ આપણે મૂકી દીધેલું સાઈડમાં, અને એક્સપાયર્ડ કાઢીને અને એની આપણે જોવાની ક્રેડિટ આવે કે નહીં આવતી. ક્રેડિટ આવતી હોય તો ક્રેડિટ લેવાની, ના આવતી હોય તો ગાર્બેજ થશે. બીજો કોઈ ઓપ્શન ના રહે ભાઈ, કોઈને અપાય એને પણ ખાવાનું, કારણ કે ભાઈ કંઈક આગુ પાછું થઈ જાય ને તો આપણા ઉપર ક્લેમ કરી શકે છે. એટલે ભાઈ આ બધું ધ્યાન રાખવું પડતું હોય છે. એવું નહીં કે ભાઈ સ્ટોર ચલાવવું ઇઝી છે એકદમ. જેટલું જેટલું હેલું છે એટલું કાઠું પણ છે. એટલે ભાઈ લાગે એટલું ઇઝી નહીં. બધું મેન્ટેન કરવું, કોઈ પણ પ્રોબ્લેમ આવે એને સોર્ટ આઉટ કરવો, કસ્ટમર જોડે શું પ્રોબ્લેમ થયો, બધું જ ધ્યાન રાખવું પડતું હોય ભાઈ. કારણ કે બધી એક્સપાયર્ડનું તમે એવરી એવરી ટાઈમ ચેક કરવું પડે. એક્સપાયર્ડ જો ભૂલી છો કે સેલ થઈ ગયું અને જો કસ્ટમરને કોઈ પ્રોબ્લેમ થયો ને તો ભાઈ લાલ થઈ જાય તમારી. એટલે ભાઈ બધું એક્સપાયર્ડ પણ ચેક કરતું રહેવું પડે. અને ભાઈ આજે ઓર્ડર પણ કરવાનો છે. આજનું બહારનું વાતાવરણ બતાવી દઉં જેવું છે. તો ભાઈ વાદળો વાદળો છે વાતાવરણ ભાઈ, હાર્ડ છે બહુ. હાલનું ટેમ્પરેચર છે 75 80 સમથિંગ, પણ વાતાવરણ હાર્ડ છે. આ કસ્ટમર આવશે ને ભાઈ આપણે એવરી ટાઈમ ટુ સિગરેટ અને ગેમ લેશે, તો આપણે પહેલાં એડવાન્સ તૈયાર કરી દઈએ, કારણ કે આપણને ખબર જ છે કે ભાઈ એ જ વસ્તુ લેશે. કે ડાયમંડ ગેમ ટુ પીચ અને માર્બોલો રેડ બે. Hi, how are you?
Good, you?
Good, that's it?
That's it.
Yes. ચલો એને 40 આપ્યા, 40 less, $10 and 26 cent. Thank you, my friend.
Charge me. Trying to keep track of me.
No, no scanning. Already open the register, no scan it.
<laughs> It's just yelling at me to get out of here.
<laughs>
<laughs> Have a good one.
Yeah, thank you, my friend. Have a good day.
Thank you.
ચલો આપણે જો જોયું, આ ભાઈ એડવાન્સ પણ હોય છે. એડવાન્સ અમુક કસ્ટમર એવો રેગ્યુલર હોય ને ભાઈ, આપણને બધી ખબર હોય જોઈએ. ભાઈ નવી ટિકિટ આવી જઈ છે લોટરીની અંદર, $5ની અને $10ની પણ આવી, પણ $10ની આપણે સ્પેસ નહીં, એના કારણે હજી એડ નહીં કરેલી. અને $2ની પણ છે. જો આ રહી $2ની ટિકિટ છે, $5ની ટિકિટ છે. આપણો સ્ટોર મસ્ત એવો. જો આપણે ભાઈ આજે કુલરમાં પાછા આવી જઈએ, કારણ કે 4th of july નજીક આવે છે, તો જબરું બીજી રહેશે એવું કહી રહીએ. હવે ખબર નહીં કેવું રહે કેવું નહીં, કારણ કે અત્યારે સ્ટોક જુઓ ખાલી ફૂલ ભરેલો હોય તો બધું બધું મસ્ત સેટઅપ કરવાનું છે અને ભાઈ બધું ગોઠવવાનું, કારણ કે બધી બહુ ફ્લેવરો પણ આવેલી છે નવી નવી અને બધો સ્ટોક બહુ થઈ ગયો એમ આ વખતે, કારણ કે ભાઈ 4th of જુલાઈના કારણે બધા જ ઓર્ડર ફૂલ કર્યો, તો હવે જગ્યા જ નહીં. હવે સેટઅપ કરીશું, બધું રમણ ભમર પડ્યું છે જુઓ.
તો હવે આપણે એને હરખું કરીશું. હું બતાવું બેક કેમેરો તમને. જો ભાઈ, આમાં હું અડધું વસ્તુઓ જો પાછા પડી હોય ઘણીયા ફૂલ, પણ આ કામ ભરેલી નહીં. આમાં એવું કર્યું ને કે બધું અડધું વસ્તુઓ ભરતા નહીં. તો બધું સેટઅપ સરખું કરીને આ મસ્ત બધું રમા ભમર પડ્યું છે ને બધું સેટઅપ કરવું પડશે આપણે. તો હવે સેટઅપ કરી દઈએ. જો, ચાલ ફટાફટ ભરી દઈએ ભાઈ, કલાક એવું થશે ભાઈ. બતાવી દઈએ આપણે ફરીથીનો વ્યૂ. ભાઈ, આજ કો હવે સવાર જો આયા ભાઈ, હાલ બી વાગ્યા છે 11:30 થયા છે સવારના. ચાલુ કરી દીધું કુલરમાં. ભાઈ બધા કે જલસા હોય ભાઈ, આયા બરોબર જો કોમે વરે આવીએ તો હવે આયા બરોબર ભાઈ કોમે વરે. હવે રાતે 11 વાગશે મોડા, એટલે 11 વાગ્યા સુધી રાતે આપણે સ્ટોરમાં જ રહેવાનું હોય, એટલે બધું જ કામ સ્ટોરમાં કરવાનું છે 11 વાગ્યા સુધી રાતે. તો હવે આપણે ચાલુ કરી દઈશું ફટાફટ કુલર ભરવાનું, ટાઈમ વેસ્ટ કર્યા વગર. કારણ કે ભાઈ અહીંયા શું હોય કે ભાઈ આજ ગરમી પણ વધારે છે બહાર આઉટસાઇડ, તો આપણે કુલર વધારે બંધ રખાયું નહીં અહીંયા, એટલે ટેમ્પરેચર ડાઉન થઈ જાય, એના કારણે ફટાફટ ભરી દઈએ કુલર. હવે 1:30 વાગી ગયો. કમ્પ્લીટ કરતાં કરતાં 2 કલાક થઈ ગયા કમ્પ્લીટ. કારણ કે ભાઈ બધું મસ્ત સેટઅપ કરી દીધું હો અને ગોઠવી પણ દીધું હો અને બરાબરનું ઠંડુ થઈ ગયું અંદર. હવે ભાઈ આપણે પતી પણ ગયું. તો આજનું અંદરનું કુલરનું કામ આજ પતાવી દઈશું ભાઈ, પતી ગયું. એન્ડ કરીશું અને બહાર જઈશું, બીજું કામ હવે હાથ ધાર લાગીશું. કારણ કે ભાઈ આપણે તો આખો દાડો કોમ જ કરવાનું ભાઈ અમેરિકામાં, મજા નહીં. લોકો હંમેશા મજા હ, આવો તો જ ખબર પડે, એમને તો બધાને વાતો જ સમજાય. જો ભાઈ પહેલાંનો વ્યૂ, હાલનો વ્યૂ, બધું મસ્ત જો ગોઠવાઈ ગયું મસ્ત બધું. જેટલું પડ્યું હતું એટલું આપણે બધો સ્ટોક કરી દીધો ફૂલ. અને આ બાજુ કોકનું એ બધું પેપ્સી, આ બાજુ કોકનું બધી ફ્લેવરો, બધું મસ્ત ભાઈ સેટઅપ. જો અહીંયા બધું પડ્યું હતું ને બધું મસ્ત કરી દીધું ભાઈ. કુલરમાં કોઈ હતું નહીં, જો આવું કુલર હોય છે અને આટલું મસ્ત ફિક્સેટ કર્યું. અને તમે કદાચ પહેલી વખત મારો વિડીયો જોતા હોય તો ફ્લેવર તમારો તો અમેરિકાથી જોતા હોય ને તમારો ફ્લેવર ના હોય તો જોઈ લેજો અને મંગાવી લેજો નવી કોઈ ફ્લેવર આવી હોય તો. અને પાવરેડમાં ભાઈ બે નવી ફ્લેવર આવી છે, એક્સ્ટ્રા એક્સ્ટ્રા સાવર, એક્સ્ટ્રા સાવરની એક ત્રીજી પણ ફ્લેવર છે. અરે જો, અને માઉન્ટેન ડ્યુમાં પણ નવી નવી ફ્લેવર ઘણી બધી આવેલી છે. આ નવી છે, આ નવી છે, પછી એક આ નવી છે, એક આ નવી છે, આ બે સરખી જ છે. બીજી એક નેચર હતી, ત્રણ નવી આવી હતી. હા, આ બે નવી જ છે, આ અલગ છે, કારણ કે બૂચ જો રેડ છે અને બ્લેક છે. અને આની અંદર પણ બે નવી આવેલી છે, આ બે બોડી પાવરમાં, બોડી આર્મનમાં.
તો ભાઈ, ફટાફટ હવે પતી ગયો, હવે જઈશું બહાર. કચરો પણ બધો બહુ થઈ ગયો, કચરો બતાવી દઈએ તમને. આપણે પહેલાં ફ્રીજ કરી દઈશું ઓન. હાલ અભી ભાઈ આપણે બંધ કર્યું હતું, વિડીયો ઉતારવાનો હતો એટલે થોડો અવાજ આવે એના કારણે. તો આપણે જતા રહીશું બહાર. જો ગાર્બેજ કેટલું બધું કાઢ્યું હોય, ગાર્બેજ તો ભાઈ બહુ છે. જો ભાઈ, આજે આપણે ગ્રોસરી આવી ગઈ છે. ફ્રાઈડે છે, પણ હમણાં જ રજા સર નહીં, ખબર નહીં. આપણે ગ્રોસરીની ડિલિવરી જેપોલ ઓફ બધી જગ્યાએ બધા સ્ટેટમાં ભાઈ આવતી હોય અલગ અલગ. અમારા સ્ટેટમાં જેપોલ ઓફ નહીં. Yeah.
I need to smile better.
Yeah, આટ good smile.
I don't smile very much.
ભાઈ, જેપોલ ઓફની સિગરેટો, ગ્રોસરી અને બધું આવવાની અંદર કે આપણે હમણાં ચેક કરી હું તમને બતાવે. જો આ ગાડી આ રીતે આવે એમને બધી જગ્યાએ અલગ અલગ સ્ટોરની હોય ડિલિવરી ભાઈ, ઉપર નામ લખેલું જ હોય. હવે જો આપણે સિગરેટો કેટલી બધી આવી છે, જુઓ કાર્ટો, આ બધી સિગરેટો ભાઈ અલગ અલગ 96 કાર્ટ છે ટોટલ. અને આ ટોટો બધી અલગ અલગ. આ ટોટો હવે આપણે ચાલુ કરીએ જોવાની. ટોટ કહેવાય આ એક હે ને, એને એક ટોટ કહેવાય. ભાઈ, 4th of july હા, બધા પાર્ટી પાર્ટી આજે 4th of July party weekend.
Sir.
2 2 2.
Yeah, and I'm gonna take a propane.
ભાઈ, પાર્ટી કરવા માટે શું કર્યું? જો બિયર તોડી દીધું, હવે એના બકેટમાં નાખી દેશે બધો અને અંદર આઈસ નાખશે. ઠલવી દીધું, બરાબર. હવે જો એ અંદર હવે આઈસ બેગ પણ લઈ જશે, આઈસ બેગ અંદર નાખશે, બહુ ચીલ કરી નાખશે. ઠંડુ તો ઓલરેડી હોય જ છે, પણ ખબર નહીં કેટલું ઠંડુ જોવે. અને પછી આ સ્પેરમાં આઈટમ મૂકી દેશે, જેમાં આપણે પહેલાં ખબર બરફ રાખતા હતા પેટીઓ, એ પેટી એની જોડે બધા મોટાભાગે અમે બધા રાખતા જ હોય ભાઈ આ રીતે પાછળ બેગ પેટી પાર્ટી કરવાની હોય તે વખતે. હવે જો આની અંદર છોડ દેશે આઈસ બેગો, કોક પણ અંદર છોડ દેશે. જો કોક હે ને એ અંદર પણ છોડી દીધી, એટલે ભાઈ ઠંડુ ઠંડુ જ રહે, જાણે ગમે ત્યારે એમનો ને ગરમ ના થઈ જાય. કારણ કે શું ભાઈ, આ ગમે તે લોંગ ડ્રાઈવમાં જવાનું હોય ને, પાર્ટી બાર્ટી કરવાની હોય તો શું આ તો ગરમ થઈ જાય, પણ આઈટમ મૂકેલું હોય ને ગરમ ના થાય. જો એને આઈસ બેગ પણ છોડી દીધી અંદર.
હવે મોજ કરશે. $50માં લાલો ખુશ થઈ ગયો. $50 થયા બધા થઈને ભાઈ. હાઈસ જો, ઘૂઘરા જેવું ભાઈ. જો આ ટેટા ફૂટી જો ખાલી. આઠ. ભાઈ, રાતના વાગી ગયા 9. ભાઈ, આજ તો ભાઈ ઇન્ડિપેન્ડન્સ ડે અહીંનો આજનો. તો જબ્બર ટેટા ને બેટા બધું ફૂટી થાય. તમે અવાજ આવતો છે ટેટાનો ભાઈ? હવે કઈ બાજુ ટેટા ફૂટે ખબર નહીં, કારણ કે બિલ્ડિંગ હોય ને ભાઈ આ ઊંચી, એટલે ગમે તો પાછળ ગમે તો ફૂટતા હશે ભાઈ. આજ તો દિવાળી જેવો માહોલ છે. ફૂટા દિવાળી જેવો માહોલ ભાઈ આજનો રાતનો. અને હવે બધી જગ્યાએ ડિફરન્ટ ફૂટતા હોય ભાઈ. ભાઈ, આજનો માહોલ છે ને ભાઈ, આપણે જેમ દિવાળી ટેટા ફૂટતા હોય ને એ રીતે હાલ બી ટેટા બધા ફૂટી રહ્યા આજુબાજુ. હવે ખબર નહીં કઈ જગ્યા બાજુ ફૂટતા છીએ ફરતા, પણ આપણે ભાઈ આજનો માહોલ ભાઈ દિવાળી જેવો છે. જેમાં આપણે દિવાળીમાં જબરજસ્ત ટેટા ફૂટતા હોય ને, એ તો અહીંયા હાલ એવા જ ટેટા ફૂટી રહ્યા છે. કારણ કે ભાઈ અમને આજ આપણે દિવાળી ગણો જે ગણો એ આ જ છે, બીજું કોઈ હા નહીં. તો ભાઈ બધા ટેટા ફૂટતા રહેશે, આપણે તો જવાનું સેટિંગ નહીં થાય એવું. તો ભાઈ આજના દિવસનો બ્લોગનો એન્ડ કરીશું. તો આજનો મારો બ્લોગ કેવો લાગ્યો 100% કોમેન્ટ કરો, શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલ Ravi _Vlogs_USA. જય મા ઉમિયા.